સુરતના વરાછા ખાતે આવેલ લંબે હનુમાન રોડ પર રહેતા અને એક ઇલેક્ટ્રિક શોરૂમના યુવાન મેનેજરે નાના વરાછા ચોપાટીમાં ઝેરી દવા પી જીવન ટૂંકાવી લીધું છે. શેરબજારમાં નુકસાન થવાના કારણે દેવું થઈ જતા આપઘાતનું પગલું ભર્યું હોવાનું સામે આવ્યું છે. આપઘાત પહેલા સ્યુસાઇડ not પણ લખી હતી, જેમાં શેરબજારમાં દેવું થઈ જતા પગલું ભરી રહ્યા હોવાનો ઉલ્લેખ કર્યો છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછાના લંબે હનુમાન રોડ નગર કુબેરનગર રેશમ ભવન એપાર્ટમેન્ટ ખાતે રહેતા મનીષભાઈ મોહનભાઈ ધોળકિયા પીપલોદ ખાતે એક જાણીતા ઇલેક્ટ્રિક શોરૂમમાં મેનેજર તરીકે નોકરી કરતા હતા. મંગળવારે સવારે તેમણે નાના વરાછા ચોપટીમાં જઈ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેથી તેમને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજવા પામ્યું હતું. બનાવની જાણ થતાં જ કાપોદ્રા પોલીસ હોસ્પિટલ દોડી જવા પામી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસને મનીષભાઈ પાસેથી એક સ્યુસાઇડ not મળી આવી હતી, જેમાં તેમણે શેરબજારમાં દેવું થઈ જતા દેવું ચૂકવી શકું તેવી સ્થિતિમાં ન હોવાથી મારી મરજીથી આપઘાતનું પગલું ભરું છું તે ઉલ્લેખ કર્યો છે. મનીષભાઈને સંતાનમાં એક પુત્ર અને એક પુત્રી છે. બનાવ અંગે કાપોદ્રા પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.